માટે ઐતિહાસિક રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. પાક નુકસાની માટે દસ હજાર કરોડ રૂપિયાનું સહાય પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે આ સહાય પેકેજ જાહેર થતા રાજકોટના ખેડૂતોમાં ખુશી જોવા મળી. રાજકોટમાં એકસો બે ટીમો પાક નુકસાનીના સર્વેમાં લાગી હતી. પ્રતિ હેક્ટર રૂપિયા બાવીસ હજાર ખેડૂતોને સહાય મળશે. સંવાદદાતા ઋષિ આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ઋષિ, દસ હજાર કરોડ રૂપિયાની સહાયની જાહેરાત કરવામાં આવી છે, ત્યારે રાજકોટના ખેડૂતોમાં કેવી લાગણી?
રાજકોટની વાત કરવામાં આવે તો રાજકોટમાં સર્વેમાં કુલ એકસો ને બે ટીમ લાગી હતી અને દિવસ રાત મહેનત કરીને ટીમે સર્વે કર્યો હતો અને ખેડૂતોમાં જે પાક નુકસાની થઈ છે તેનો સર્વે હાથ ધરીને સરકારને રિપોર્ટ સોંપ્યો હતો. ખેડૂતોમાં ક્યાંક ખુશી તો ક્યાંક ગમ જેવી સ્થિતિ છે. રાજકોટના ખેડૂતો મારી સાથે જોડાયા છે, વાત કરીએ તેમની સાથે. કયું ગામ તમારું અને કેટલી મગફળી તમે વાવી?
અમારું ગામ છે લાલપર, તાલુકો જામનગર જિલ્લો અને મોડપર ગામ. મગફળી વીસ વીઘાની વાવલ છે.
પાક નુકસાની કેટલી થઈ છે આ વખતે અને સરકારે જે સહાય જાહેર કરી છે હેક્ટર દીઠ બાવીસ હજાર, એ સહાયને કઈ રીતે જુઓ છો?
ભાઈ, સહાયને એ રીતે જોઈ છે કે વીસ પચીસ વીઘાનો ખેડૂત હોય ને એને આ સરકારે જાહેરાત કરીને ચારાના રૂપિયા નથી, ચારાને નથી, કમસે કમ લાખ રૂપિયાનો ચારો થાય, પશુનું નથી અને મગફળીનું સપનું નુકસાન જ છે ને ભાઈ. સમજી લ્યો, દસ પંદર મણ અવાર વીઘો આવ્યો, એમાંથી ત્રીસ ટકા તો જમીનમાં જ રહી ગઈ વરસાદમાં, એ તો વીણવા પણ જ નથી, ઉગી ગઈ છે બધી. અને ભાવમાં સાતસો આઠસો રૂપિયા હરાજી ચાલુ થાય છે. ટેકાના ભાવમાં બસો મણ લીધી તેની જગ્યાએ સવાસો લીધી. આ તો બટકું એક દીધું કે સરકારે ખાલી ખેડૂતને બટકું આપ્યું છે એવું છે. સામે પિચોતેર મણ મગફળી ઘટાડી નાખી છે, હવાસો મણ લીધી અને બાવીસ બાવીસ હજાર રૂપિયા હેક્ટર, એથી ખેડૂતનું કઈ વરવાર નથી. એટલે કાગળ નથી થયા ખેડૂતને. જરીક આંખ સરકારને આંખ ઉઘાડવાની જરૂર છે. અંત
ચુમ્માલીસ હજાર રૂપિયા બે હેક્ટરના સરકાર આપવા જઈ રહી છે, એક હેક્ટરના બાવીસ હજાર, તો ચુમ્માલીસ હજાર પૂરતા નથી એમ તમારું કેવું છે?
હા, નહીં નહીં નહીં, મૂર નહીં ભાઈ, ખેડૂતને નુકસાની ભરપાઈ થાય એમ જ નથી. એક જ છે ધિરાણ માફ કરે ખેડૂતનું જે છે કરજો ઈ, તો જ ખેડૂત આમાં કંઈક આધાર ખેડૂતને મળે એમ છે. ચુમ્માલીસ હજારથી કોઈ ફાયદો જ નથી.
તમે શું કહેશો કાકા, જે રીતે સરકારે રાતોરાત સર્વે કરાવીને દસ હજાર કરોડનું જંગી પેકેજ જાહેર કર્યું છે, આપ આ પેકેજને કઈ રીતે જુઓ છો?
આ પેકેજ આમ ગણો એટલે તો કાંઈ આ મોંઘવારી પ્રમાણે ન કહેવાય. બાવીસ હજાર રૂપિયા એટલે એક વીઘે પાંત્રીસો રૂપિયા થયા. એક વીઘે પાંત્રીસો રૂપિયા ખાલી અત્યારે મજૂરી ખર્ચ લાગી જાય છે સાહેબ. તો પાંત્રીસો રૂપિયા વીઘામાં શું થાય? અમારું બધું જ બગડી ગયું છે, કચરો સાફ થઈ ગયો છે, મગફળી સાફ થઈ ગઈ, ડેમેજ મગફળી યાર્ડમાં ભરીને લાવી તો સાતસો આઠસો રૂપિયામાં વેપારીઓ લઈ લે છે. હવે આ આ પેકેજ છે ને સાવ છે ને જોતું જ નથી ખેડૂતને. અમારે દેણા માફ કરો એ જ અમારી માંગણી છે. ધિરાણ માફ કરો. મનમોહનસિંહની સરકારે બે હજાર આઠમાં બાઉતેર હજાર કરોડનું ધિરાણ માફ કર્યું હતું ખેડૂતનું, તો આ સરકાર કેમ કાંઈ કરતી નથી? અમારી એ જ માંગણી છે.
હાલ જે ખેડૂત કહી રહ્યા છે કે અમારી માંગ છે તે તમે પૂર્ણ કરો, એટલે કે ધિરાણ માફ કરો. હું તમને જે મગફળી જે યાર્ડમાં આવી છે એ યાર્ડના મગફળીના દ્રશ્ય બતાવવા જઈ રહ્યો છું. હરાજી છે તે થોડા સમયમાં હમણાં શરૂ થશે. જે પલળેલી મગફળી છે આ સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે આ થોડી કાળી પડી જાય છે. પલળેલી મગફળી અત્યારે યાર્ડમાં વેચાવા આવવા લાગી છે, પરંતુ આ મગફળીના હરાજી શરૂ થાય ત્યારે છસો થી સાતસો રૂપિયા મણ મણદીઠ મળે છે અને ટેકાના ભાવે જ્યારે સરકાર ખરીદી કરવા જઈ રહી છે મગફળીની, ચૌદસો છન્નું રૂપિયા ટેકાના ભાવનો જે ભાવ જોવા મળી રહ્યો છે, પરંતુ ખેડૂતો ક્યાંક ને ક્યાંક નારાજ પણ જોવા મળી રહ્યા છે અને કહી રહ્યા છે કે ટેકાના ભાવે અમને પૂરતો ભાવ મળે, ભલે પલળેલી મગફળી હોય પણ અમારી મગફળીનો પૂરતો ભાવ સરકાર આપે તેવી અમારી માંગ છે અને સાથે અમારું દેવું માફ થાય તેવું પણ તેઓ સરકાર સમક્ષ વિનંતી કરે છે. જી,
બિલકુલ, ખાસ કરીને જ્યારે દેવા માફીની વાત થઈ રહી છે, હવે ખેડૂતો એવું કહી રહ્યા છે કે સંપૂર્ણપણે દેવું માફ થાય અને જે રાહતનો જે આ આંકડો છે એ હેક્ટર દીઠ જેટલો આંકડો છે એનાથી ખેડૂતોમાં નારાજગી જોવા મળી રહી છે. ખાસ કરીને વધુને વધુ ખેડૂતો સાથે વાત કરીએ, હજુ પણ ઋષિ ઘણા ખેડૂતો ત્યાં ઉપસ્થિત છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરો કે તેઓ શું જણાવી રહ્યા છે, શા માટે નારાજગી વ્યક્ત કરી રહ્યા છે.
અન્ય ખેડૂત છે તેની સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીએ. કાકા, જે નુકસાની થઈ રહી છે પાકમાં, જે નુકસાની તમે કેટલું મગફળી કરેલી હતી અને બાવીસ હજાર રૂપિયા હેક્ટર દીઠ છે, એ સહાય તમને યોગ્ય લાગે છે?
સાહેબ, એમાં એવું છે, મારે પંદર વીઘામાં પાથરા હતા, બધા કાળા ભટ્ટ થઈ ગયા, મગફળી બધી ઉગી ગઈ વરસાદના હિસાબે. એટલે એમાં કાંઈ લેવાનું જ નથી, રેખા બની ગઈ.
તમારું કયું ગામ છે અને સર્વે કરવા કોઈ આવ્યું હતું તમે?
નાના ખીજડીયા નથી આવ્યું, આવ્યું જ નથી. નાના ખીજડીયા, પડધરી તાલુકાનું નાના ખીજડીયા.
અત્યારે જે સરકારે સહાય જાહેર કરી છે એ તો હેક્ટર દીઠ સહાય છે, તો તમારે ગામમાં સર્વે થયો છે કે ગામમાં સર્વે પણ નથી?
ગામમાં સર્વે જ કરવા કોઈ આવ્યું નથી, આવ્યા જ નથી. મને ખબર છે ને, હું મંત્રી આગળ બે વાર ગયો તો કે અત્યારે કાંઈ હજી નક્કી નથી.
શું વિનંતી કરશો સરકાર સમક્ષ?
અમે તો એમ કહીએ કે સહાય માફ કરી દે કે ધિરાણ માફ કરી દઈએ, સમજ્યા? ધિરાણ માફ કરી દે તો હંધાથી સારું, સહાય તો દેવી જ પડે અને ધિરાણ.
જે ભાવ છે અત્યારે એ ભાવ તમને કેટલો યોગ્ય લાગે છે? કારણ કે જે છસો રૂપિયાથી માંડીને બારસો રૂપિયા અને ટેકાના ભાવે ચૌદસો છપ્પન.
બિલકુલ ભાવ યોગ્ય નથી સાહેબ. બે હજાર ને બારની સાલમાં બારસો રૂપિયા મગફળીનો ભાવ હતો, અત્યારે નવસો રૂપિયા ચાલે છે. એની સામે મોંઘવારી કેટલી વધી હિસાબ કરો તો એક વીઘાની અંદર ત્રણ હજારનું દાણાનું બિયારણ જોઈ, પંદરસો રૂપિયાનું ખાતરનું બિયારણ જોઈ અને એક્સ્ટ્રા ખર્ચો પંદરસો રૂપિયા ટ્રેક્ટરનો ખર્ચો થાય. આમાં અમારે મુર્ગા નથી થતા. આઠસો નવસોમાં મગફળી વેચીને જે અમે ખર્ચો કર્યો છે ને ત્રીજા મહિનાથી તે આ અત્યાર લુગીનો એના અમારા મુરગા મગફળીના નથી થતા, ઘટે છે, ઘરના નાખવા પડે. બાર નવસો રૂપિયામાં અત્યારે મગફળી પોસાય. તેલનો ડબ્બો લેવા જાવ તો બાવીસો રૂપિયા છે. એ ડિફરન્સનું કારણ શું એ પેલા સરકાર બતાવે. તો તેલનો ડબ્બો બારસોમાં મળવો જોઈએ ને, નવસોમાં મગફળી મળે તો તેલનો ડબ્બો બારસો તેરસોમાં મળવો જોઈએ. તેલના ડબ્બાના બાવીસો રૂપિયા છે. તો વચમાં મિલરોને પૈસા જ વચમાં ખાવાના, ખેડૂતને લૂંટી લૂંટીને. એ અમારે સરકાર પાસે મારો એ જવાબ છે. તેલનો ડબ્બો કેમ સસ્તો નથી થતો? મગફળીના નવસો રૂપિયા સામે તેલના ડબ્બાના ત્રેવીસો રૂપિયા અત્યારે ભાવ ચાલે છે.
હાલ ભલે પલળેલી મગફળી હોય પણ એ પલળેલી મગફળીને અત્યારે ટેકાના ભાવે સરકાર ખરીદી લે એ વાત પણ તમે રજૂ કરવા માંગો છો?
હા, ટેકાના ભાવે લેવી જ પડશે સાહેબ. નેવું ટકા મગફળી પલળી ગઈ, કોળી મગફળી છે જ નહીં સર, પલળેલી જ આવવાની છે. ટેકામાં કયો કે બજારમાં કયો, બધાય પલળી ગઈ છે. આખા ઓલ ગુજરાતમાં માવઠું છે, કાંઈ એક એરિયા વાઇઝ તો છે નહીં. એટલે સરકારને પલળેલી પણ લેવી પડશે, બધી મગફળી લેવી પડશે. અને પહેલાં તો ગઈ સાલ બસો મણ મગફળી લીધી હતી, એની જગ્યાએ ઓણ વાવેતર વધ્યું છે, ઉત્પાદન વધ્યું છે, છતાં પણ એકસો ને પચીસ મણ શું કરવા ઘટાડી ઉત્પાદન લેવાનું ઘટાડ્યું, શું એનું શું કારણ? તો એને આ બધી એને સરકારને ખબર છે, સરકાર આંધળી નથી. એને એક મણ વાહે સાતસો રૂપિયાનો ખર્ચો થાય છે એને સાચવવામાં. તો એના કરતાં ભાવાંતર યોજનામાં સરકાર ખાતામાં સીધા પૈસા જમા કરી દે તો ખેડૂતને ફાયદો થાય, સરકારને ફાયદો થાય. પણ એ નહીં કરે, એના મળતિયા ભ્રષ્ટાચાર જ કરવો છે બધાને. નકર આ સરકારને અમારા કરતાં તો એ હોશિયાર હોય ને, ઉપર બેઠા છે તો એને બધી ખબર છે. એક મણ વાહે મગફળી સાચવવામાં સરકારને સાતસો રૂપિયાનો ખર્ચો થવાનો છે. કેટલો? એ જે ચૌદસોમાં ખરીદે ને, ચૌદ ને સાત કેટલા થાય? બાવીસો રૂપિયામાં મગફળી પડવાની, એ હજાર રૂપિયામાં વેચવાના છે. તો એના કરતાં ભાવાંતર યોજના ભાવફેર ચારસો કે ત્રણસો જે નાખો હોય સીધા ખેડૂતના ખાતામાં નાખી દે તો સરકારને ફાયદો થાય, ખેડૂતને ફાયદો થાય. અને આ જે માથાકૂટ અને બાજવાના થાય છે, ડેમેજ મગફળી છે અને આ છે, એ બધોય પ્રશ્ન સોલ્વ થઈ જાય. પણ એ નહીં કરે એનું કારણ છે બધાને ભ્રષ્ટાચાર કરવો છે. બારદાનથી માંડી અને બધાને ગોડાઉન વાળાને, બધાને કર્મચારીઓને, નેતાઓને, ધારાસભ્યોને, સંસદ સભ્યોને બધાને આમાંથી પૈસા ખાવા છે. નકર આ તો સીધે સીધી
સહાયનું પેકેજ જે જાહેર કર્યું છે, રાતોરાત સર્વે થયો છે, તો તમે એમ માનો છો કે ચુમ્માલીસ હજાર બે હેક્ટર દીઠ મળ્યા છે, ચુમ્માલીસ હજાર નકામા સાવ?
સાવ નકામા છે. ચુમ્માલીસ હજાર એક હેક્ટર એક વીઘાના પાંત્રીસો રૂપિયા થયા સાહેબ. એક વીઘાના પાંત્રીસો રૂપિયા ખેડૂતનું શું થાય અત્યારે તમે વિચાર કરો. મારી પાસે પંદર વીઘા જમીન હોય તો પિસ્તાલીસ રૂપિયા પચાસ હજાર રૂપિયા થયા. પચાસ હજાર રૂપિયાનું અત્યારે મોંઘવારીમાં શું આવે? અઢારસો રૂપિયાની એક બેગ ખાતરની આવે છે. કોઈ પણ જાતની જંતુનાશક દવા લેવા જાવ ને એક હજારથી નીચે લીટર ભાવ નથી. કોઈ પણ જંતુનાશક દવા લેવા જાવ તો અત્યારે થ્રેસરમાં કાઢવાના વીઘે પંદરસો રૂપિયા ભાવ થઈ ગયો છે સાહેબ. પાંચસો રૂપિયામાં મજૂર નથી આવતા. તો આમાં કરવાનું શું? તમે હિસાબ તો માંડો, એક વીઘામાં ખેડૂતને કેટલો ખર્ચો થાય છે.
ખેડૂતોનો આક્રોશ અત્યારે ચરમસીમાએ છે અને કહી રહ્યા છે કે ચુમ્માલીસ હજાર રૂપિયા જે મળવાના છે, એટલે કે એક ખેડૂતને બે હેક્ટર દીઠ સહાય મળવાની છે, તે ચુમ્માલીસ હજાર રૂપિયા ખૂબ જ ઓછા છે. ખેડૂતને જે મજૂરી જે થાય અને સાથે ખાતર બિયારણ જે કાંઈ લેવાનું થાય છે તેના પણ રૂપિયા આમાં નીકળતા નથી તેવું તેમનું કહેવું છે અને ખાસ ખેડૂતોનું દેવું માફ થાય તે તેમની મુખ્ય માંગ છે. જી.
બિલકુલ, આભાર ઋષિ સમગ્ર માહિતી આપવા.